ઓ બાપા ઓ ઓ એ સાજો પોપટિયા.
આવો કાકા.
એ બાપા પેટમાં દુખે બાપા.
બહુ દુખે કાકા?
અરે પથરી હે બાપા રે, મને દવાખાને લઈ જાઓ.
લઈ જો હેડો.
રૂપિયા ત્યાંથી લાવીશ?
તો હું ગોતી હમણે.
ઓ બાપા રે રે બાપા, ઓ ઓ બાપા રે.
પાણી પીવું હે?
લે પાણી હાલ બાપા. ઓ
લો બાપા, પાણી પી લો.
ઓ બાપા રે.
લો હવે હું જો બાપા, ઘરે શાંતિ હું જો.
ઓ બાપા રે, ઓ ડોક્ટર બોલાવો. ઓ બાપા, અરે રે.
બોલો બોલો હો બાપા. મારા બાપા બહુ બીમાર થઈ ગયો હે, દવાખાના પૈસા ઘણા થઈ ગયા, મારે હવે પૈસાનું કરવું જ પડશે. કેટલી દવા કરવા તો ફેર પડતો નહીં. હવે પૈસાનું ગોતે ને મોટા દવાખાના બતાવો મારા બાપાને, ફેર તો પડે. બહુ મારા બાપા રીબા હેર્યો. બાપા તમે ચિંતા ના કરતા, હું બેઠો તમને તમે દવા મસ્ત કરાઈ નાખી.
એ બેટા જે હારું બેટા, જે પૈસા નું કર.
પૈસા તો ગમે તેમ ગોતી હો બાપા.
એ હા બેટા, જા તું કર.
હા હું જઉં હો. હા વરસાદ ચાલુ થયો છે, ટ્રેક્ટરમાં પાણી ભરાવવું પડશે.
શું કરે લ્યા? ચાલુ નહીં થતું. ટ્રેક્ટર નકરું મમરા ખાયું થઈ ગયું, આમ તો દાગ બધું ફરે હે.
હા સારું નહીં થતું, ચાલુ કરો.
આ માવઠાના ઘા વાવાઝોડું આવ્યું તો ગયું, સતરું બતરું બધું ફાટી ગયું.
ઓવે
તે શું આ ઉભો
ચાલુ કરી દો, થતું નહીં.
વેચી માર, વેચી માર, તેરાના ભાવે દઈ દે, નકા ઢાર મેં રડતું કરી દે.
શું સરપંચ આ બાજુ ભૂલા પડ્યા
આ બે ત્રણ દાડા માવઠું થાય, મેં કીધું લાવો ગામમાં આટો મારી, નકરા ઘરે બેઠા બેઠા મસરિયા કરડે.
એમ? તો ઓલા કોટાજી એમના ત્યાં જતા આવજો ને, એ માદા પડ્યા.
તેમ શું થયું હોય? એને બે ત્રણ બાટલા ચડાવવા આટો મારતો હોય.
મારા હારું ઘંટી ગમે છે દરાહે તો ખરું, પણ હારું દરાતું નહીં બરોબર. થોડું થોડું દરાય, લોટ હારો આવતો નહીં બરોબર. ના છોકરા,
શું હે ડોહા?
તું શું નકરો ફોનમાં ધત ધત કરે આખો દાડો?
એ તમને આમાં રાખવું પડે.
જેને ઓને નકરો ફોન કર કર કરે. કોને ફોન કરે તું?
એ ફોન કરું એટલે તો આપણું હેડે હે.
એમ હાલ હાલ તો આ ઘંટીનો ઓલું બગડ્યું હે, હું કરે એટલે માંડલ દે.
તાણે રોજના દસ દસ હજાર રૂપિયા મળે હે. એ હવે ઘંટી વેચી મારવાની, આપણે નવી જ લાવવાની હે. આ એક જણા ગાડી હમણાં કરી નાખું એટલે ઘંટી નવી.
ના ના, આની પર તો આપણું જીવન હેડ્યું હોય જેથી આને વેકાય
હા એટલે હવે એ તો સાઈડમાં મેલ દીજો આપણે, પણ આપણે નવી લાવવાની હવે.
વેકોની નહીં થતી, બીજી લાવન થાય તો ભલે, પણ વેકોન નહીં થતી.
હા તો રાખજો તમ તાર. એક જણાનું ગાડીઓ કરું ને હવે એટલે એક જણાના ગાડીયામાં ઘંટી આવી જાય નવી.
હમ એટલે છોકરા, તું શીના પૈસા કમાય એટલા બધા? ઘંટી બંટી વેકોને વાત કરે તું?
પણ તમે કોઈને કહેતા નહીં કહું નહીં કોને?
હા, કે તો ખરો. ના.
હા હું જેને હોય ને ફોન કરું અને ઓટીપી મંગાવું, એ આપે ને એટલે એમના પૈસા સીધા આપણા ખાતામાં ટ્રાન્સફર.
હા હા હમ બરોબર.
કોઈ કોઈનું બૂચ નહીં મારતો પાછો?
એ બુચ જ કહેવાય એક જાતનું.
લા બુડા, એવું ના કરાય પણ.
પણ હવે પૈસા કમાવા કંઈક તો કરવું પડે, મહેનત કરવી તો આપણે ગમતી નહીં, બરોબર ને?
સારું તો એમ કરે ને, સારું એમ કર.
તમે પાછા કોઈને કહેતા નહીં.
ના ના, મારે ઘરમાં પૈસા ને મારે શું લેવા કેવું પડે.
હા એમ. હમણાં જો તાત્કાલિક એક હજારનું કરી નાખું થોડીક જ વારમાં.
હા.
લે કોટાજી,
આવો રઘુજી આવો.
શું આવે નકરો માથા થા થા કરે.
તા વરસાદ તાત તાત કરે તારે આ તો એવું થાય. બેહો.
આવો રઘુજી આવો.
આવ રામ,
આવો, રામ રામ.
શું જોયું હે તમને?
આ પેટનો દુખાવો હોય રઘુજી, બોલો.
તે શું ખાધું તું? કાંકડી બાંકડી ખાધી હશે
ના, કશું એવું ખાધું નહીં ભલા માણા, પણ આ પેટનો દુખાવો મને દવા દાડાથી એક જ ધાર્યો હોય.
તાર. ત્યાં માવઠું થતું હોય તો ઉતાવળી ખીચડી ખાઈ લીધી હોય કાચી પાકી.
ના ના ભાઈ ના, એવું કઈ ખાધું નહીં.
તાર શું ખાધું?
આ ઓલા ભૈલાલ ભાઈ આગળ ગયો તા ને, તો કે તમારે મોટા દવાખાને જવું પડશે.
હા, મોટા દવાખાને તે
હોવે. તે પથરીનો દુખાવો નહીં તો એમ કે પથરીનો દુખાવો લાગે મને,
પથરીનો દુખાવો, ઓપરેશનના પૈસા વધારે લેવો.
પણ હવે પૈસા હે ને એના પોપટના બીજો બટા તું ચાલ પૈસાનું કરીને
બેંક બેંકમાં પડ્યા નહીં
બેંકમાં તો રૂપિયો હે નહીં.
એમ?
તાર
હવે હાલ તો મારી જોડે નહીં કઈ.
હતા એટલા ઉપાડીના છોકરાને ખવડાવો પીવડાવો એવું કરવું.
પેલું છોકરું વચ્ચે ટ્રેક્ટર હમું કરતું હતું તે કે અહીંયા આંટો મારું કે કોટાજી માદા બહુ હોય. મેં કીધું સારું સારું જાતા હું.
ઓય બુડો બહુ માદો, કંઈક કરો ને બુડો.
હું એના નિહાળતો નહીં, ત્રણ દાડા થયા માવઠું થયું એને ઘરે ને ઘરે હોય. હું
આ પોપટને મેલે પણ પોપટ હજુ આને બેઠો છે, ગયો જ નહીં, શું કરવું?
આ છોકરા ગોત્યા મારી જોડે. હાલ તો સેટિંગ નહીં, પણ એક ભાઈબંધ જોડે માગું હું, જો એને ફોન કરું, ખાતું ચાલુ હોય ને એમ ને તો નખાઈ દઉં, તો સારા દવાખાને લઈ જજે.
હા હા, ખાતું ચાલુ મારે. હવ ચાલુ તે નખાઈ દો. તે વાંધો હારા દવાખાને લઈ જઈશ દવા પણ કર લો.
હો, એ હું વાત કરું લઉં.
ઓલો શું મારે ગોતા માટે બોલો.
હલો, આ દોઢ લાખ જુએ છે. એક જણા જરૂર છે બહુ જ, એમને બીમારી બહુ આવી ગઈ છે, તે દોઢ લાખની જરૂર છે. તો ખાતામાં નખાય ને, રોકડાનું થાય તો રોકડા કરે ને, હા ખાતામાં નખાય તો હા તો ખાતા નંબર આપશે. હે થઈ ગયું કે ખાતા નંબર આપ દેજે તું, હું ફોન નંબર આલીને જોઉં તને.
શું કે થઈ ગયું ને? વાંધો નહીં.
હો
હા ફોન કરજો એટલે નંબર હું હાલ દેખાતા નંબર
હા, ચાર નંબર છે, જો જોઈ લેજે, એમાં ખાતા નંબર નાખ દેજે તારો.
ના જોયો. હા નાખ દઈશ.
સારું હેડ તો હું જોઉં, પછી કામકાજ હોય દવાખાનું બવાખાનું તો મને કહેજે.
સારું જવા તારે.
હો એ એ સારું હેડો, એ આવજો હો.
સારું વાંધો નહીં, ફોન કરશે તો જરૂર પડશે તો. એમ
એ આવજો.
બાપા, પૈસાનું સેટિંગ થઈ ગયું, પૈસા આવે પછી આપણે જઈએ.
હા, બોલો બેટા. કર્યું કર્યું સેટિંગ?
સેટિંગ તો કર્યું, હિંમત બિંમત હારતા નહીં તમતાર, પૈસા આવે તરત જઈએ આપણે હો.
સારું છે. સારું સારું.
એટલે મેસેજ શાનો આવ્યો છે, જોવો દે તો. હમ હવે રઘુજીને કીધું તું પૈસા નાખવાનું, હવે પૈસા આવી ગયા લાગે ખાતામાં. હે જવા દે ઘર બાજુ, મારા બાપાને દવાખાને જો ખાતામાં તો પૈસા આવી ગયા છે, જવા દે મને.
ના, પૈસા પૈસા આવ્યા જ નહીં
એમ તાત્કાલિક ના આવી જાય બાપા, થોડીક વાર લાગે હોય.
તો ચારે આવશે. ત્યાં તો આ ધંધો બંધ કરાયો હતો તો.
એ ધંધાની હવે કઈ જરૂર નહીં. હમણાં જો હાથ પડતા પડતા દોઢ લાખ આવી જાય આપણા ખાતામાં
હા, રોહન તો આવે એટલે મને કહેજે, હું જઉં.
તરત તરત. ચાકણ દહો ચમ
હા, બારે જઉં ઘડીક સૂકો બકરા માવઠીનો ઘડીક રખડવા જઉં.
હવે પડશો તો ભાઈ ધંધે લાગી જાઓ.
ના ના.
હલો,
હલો
એક તમારામાં ઓટીપી આવ્યો છે મેડમ, ઓટીપી આપો ને મને, મારો ભૂલથી આવી ગયો છે.
હલો.
હા, ભૂલથી ઓટીપી આવી ગયો મેડમ, આપો ને મને.
અને મારામાં?
હોય તમારામાં ભૂલથી ઓટીપી આવી ગયો એક.
હા, પણ સાચી વાત સાહેબ, મારામાં નહીં આવ્યો.
અરે તમે જુઓ, અભી હાલ જ આવ્યો.
મારે સાહેબ જોયું હાલ.
જુઓ જુઓ, અભી હાલ જ.
મારા સાહેબ પણ છોકરાને નાખ્યો હશે, મારા નહીં આવ્યો સાહેબ.
વાંધો નહીં, લો. હારું, આમને તો ના આપ્યો, બીજાને કરવા દે. હા, તાજા તાજા એક ખાતામાં દોઢ લાખ જમા થયા હે. લાય લાય, આને ફોન કરવા જાય તો. હેલો, હા સર, તમારા નંબર ઉપર લોટરી લાગી છે દોઢ લાખ રૂપિયાની.
હલો, હે
હા,
તે શું હતું?
તો તમે આ દોઢ લાખમાં ઇન્ટરેસ્ટ છો, લેવા માંગશો?
હા
તો સર હું કહું એ તમે મને ઓટીપી એક આપો એટલે તમારા ખાતામાં બેંકમાં સીધા જ દોઢ લાખ રૂપિયા હું જમા કરાવી દઉં.
બોલો. એવું એમ?
હા
મારા હવે તને જમાનામાં ઓટીપી તો અલાય નહીં, તો ઓટીપી છે ને માગતો તારે?
હા સર, તમ તારે આ ટ્રસ્ટેબલ છે.
હા
હા, આ અમે સો નંબરની ડ્રો કરવી છે, એમાં તમારો નંબર સર પાસ થયો છે, તો તમારા નંબર પર દોઢ લાખની લોટરી લાગી સર.
હા, એવું છે એમ?
હા, એટલે તમે મને ઓટીપી આપો એટલે સીધા જ પૈસા તમારા ખાતામાં ટ્રાન્સફર કરી દઉં.
હા હા, તે હાલ દઉં,
હા બોલો. એ સર, મેં આ ઓટીપી મોકલ્યો.
મોકલે એમ.
હા બોલો, ચાર આંકડાનો ઓટીપી હશે સર.
ચાર આંકડાને એમ ને?
હા, પંચાણું સત્તાણું.
પંચાણું સત્તાણું. હા,
ઠીક છે સર, એક કલાકની અંદર તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે.
વાંધો નહીં, okay.
Okay sir, thank you. હા, મુર્ગો આવી ગયો કામમાં, ઓટીપી આવી ગયો અને આ દોઢ લાખ રૂપિયા આપણા ખાતામાં
Bye bye, tata, good bye, ગયા.
ready. લો, થઈ ગયું કામ આપણું આજનું.
લાય લાય લોટરીનો ફોન હતો, લોટરી લાગી ગઈ મારે. અને ઓલા સરપંચના પૈસા લીધે પૈસા પાછા આલ દઉં અને લોટરીના પૈસા હોય મા બાપાની દવા કરાવું, બે કામ થઈ જાય મારે. તો જાવ દે કરી. બાપા પૈસા તો ખાતામાં આવી ગયા, હું જોઈ જોઉં ફોનમાં.
હા હા
એટલે મારો હોરા શું થઈ ગયું, પૈસા તો ખાતામાં આવી, પૈસા ક્યાં જતા રહ્યા? એટલે એટલે સરપંચને બોલાવવા પડશે કે આ શું થયું. હલો સરપંચ, હા આવજો ને ઘરે. એ આવ્યો. એ હારું
લે શું હે,
આવો ને ગુડો.
શું થયું?
આ ગુડો આ પૈસા ખાતા ને પૈસા વળી આ પેલા બતાવ્યા ને હવે નહીં બતાવતા. પેલા આયા બતાવતા હતા હવે નહીં બતાવતા.
ચાકણ ઓટીપી આવ્યો તો?
ઓટીપી આવે તો હજી ભાઈને કે મને કે ઓટીપી આલો ને કે લોટરી લાગી તમે, મેં ઓટીપી આલી દીધો.
લા ભલામણ, એવા ધંધા ના કરાય. ડાયરેક્ટ ખાતામાં આવવાના હતા, ખાતામાં નહીં આવ્યા
એ આલી દીધો. ખાતામાં તો પૈસા આવ્યા હતા પણ એ ડાયરેક્ટ લોટરી લાગવાનો ફોન આવ્યો મને કે ઓટીપી આલો ને, મેં તો આલ દઉં તારે. તે મેં ઓટીપી આલી દીધો એમને.
તો હવે એ બધું પોલીસ કેસ કરવો પડશે, નહીં મેળાવે.
તમે એમ
પોલીસ કેસ કરવો જ પડે. ખાતામાં પૈસા આવ્યા હતા પણ દેખાડતા તેમ નહીં તારે.
હા એ તો કહું તારી ભાઈ કે ઓટીપી મને દો, મેં ઓટીપી આલી દીધો.
જીરા પડ્યા નકરા,
તાઈ તો કહું તાર હવે આનું શું કરવાનું, કેસ કરવો પડશે એનો?
તો હવે કેસ કરવો પડશે તારે. આ બધો ગેંગ રમી ગયા હે કોક તારી હંગાત.
એમ એવું હે એમ
ભડા મને તને ખબર ના પડે તો મને તો કેવું તું તો હું આવત રહું.
તેમ જ તમને હા કરાય પૂરે તમે.
તો આ બધું થઈ ગયા પછી હકરાય. હવે તે અમે કશું નહીં કર્યું તો મને જવા દે.
હા
એક મારો ભાઈબંધ હે પોલીસ વાળો, એને વાત કરાવું હું.
હા હા હમ હા તે આવું હેડો.
તું આય હા
હા હેડો.
રે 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 ફોન કરું રે, આવશે રો ચા જાહે.
હા તે કરો.
આપણે જ બધું કરેલું એનું, નોકરી જ આપણે અપાયેલી.
એવું હે એમ?
હલો ચા હતો ઠેઠ એટલે બધે. હા તો હા આને કામ હે. એ હા એ
નકર સરપંચ નો ફોન આવે નહીં કોઈ દી. લાય લાય મને જવા દે.
આ ચમ હે રઘુજી, શું કામ પડ્યું બુડો મારું?
એટલે આવો આવો. ના ભડો, આ છોકરાને ખબર નહીં પડતી ને પૈસા મેં કીધા હતા ગૂગલ પે નખાવાના, તે લોટરી મેં લોટરી લાલચમાં આવી ગયો.
શું કહો? હા બરોબર.
તેને લાલચ આલી અને દોઢ લાખ રૂપિયા ઉપડી ગયા.
હમ હા લે લે, તને ખબર નહીં પડતી બુઢા?
એટલે કે ઓટીપી મને આલો, મેં તો ઓટીપી આલી દીધો ભાઈ.
કોણ હે?
બુઢા ભણેલો માણસ થઈને તું આમ કરે છે?
એટલે મેં તો ઉતાવળ મારી દીધો ઓટીપી.
આમ
આજના જમાનામાં કોઈનું ઓટીપી હલાતી એટલી ખબર નહીં પડતી.
ઉતાવળ મેં હાલ દીધો ઓટીપી.
એમ કોઈ દી ઓટીપી હલાતા હશે?
આ ભણ્યા કહેવાય.
ના ભણ્યા કહેવાય બુડો.
હવે સાહેબ ને વાત કરજે થી હોય. આવો આવો.
લ્યો બોલો હવે. કે મારે કે ઓલા સાહેબનો ફોન આવ્યો કે તારે કે લોટરી લાગી છે, તે મેં ઉતાર તો ઓટીપી આલી દીધો.
હમ
મારા ડોહાના ટેન્શન ટેન્શન મારી દીધો. મેં મારો માદો ડોહો તે મને મેં ઓટીપી આલી દીધો, તેમાં દોઢ લાખ રૂપિયા આવેલા તો એ જતા રહ્યા એમાં.
બરોબર. એ હવે એમ એક કામ કર, હવે તારામાં જેનો ફોન આવ્યો એનો નંબર તો હતો ને, હશે ને તારામાં?
હા હા, શું કરું? નંબર તો છે જ નહીં મારા ફોનમાં તો જાતો.
મારે એક કામ કર, મને નંબર હાલ, હું મારા પોલીસ સ્ટેશનમાં વાત કરું અને ચેક કરાવી નંબર કોનો હે.
હા હા હા, તે નંબર તમને હું આલી દઉં એમ
માર માર દોઢ લાખ જડ્યા હતા, એ ખોઈને બેઠો.
તો શું કરું રઘુજી, પણ ઉતારા ભૂલી જ ગયો ડોહાના ટેન્શન ટેન્શન મેં ઓટીપી
એટલે આ ભોરા માણા હે અને અત્યારે દુનિયા ચેવી થઈ ગઈ એમને ખબર જ નહીં પડતી.
ટપકી જાહે ટપકી જાહે તારો બા ત્યાં
ગાય ગાલી દીધો.
માણાના અત્યારે સમજાય એમ કેવી કે કોઈને ઓટીપી દેવા નહીં તો માણા સમજતા નહીં.
સુધી. દોઢ લાખ રૂપિયા એટલે કે શું રમતની વાત છે?
તો પછી સારું લાય લાય તું બધું મને હાલ નંબરની વાત હું આગળ હાલ દઉં.
નંબર હાલ.
લો સાહેબ, આ નંબર લઈ લો હવે.
લા લાય નંબર લે. ફોન તો એને સ્વિચ ઓફ કરી નાખ્યો લાગે હે.
એવું છે
હા
દોઢ લાખ રૂપિયા કોઈ ખુલ્લું રાખે છે?
તો હવે એનું શું કરું?
ચોપ જ કરી નાખે ને.
અરે પકડી લેવી એમાં શું હે, લોન બી હાલ મારે સાયબરમાં નંબર હાલ દે એટલે બધું કમ્પ્લીટ.
પણ મને એને દેખાડજો, એના પકડો ને એટલે મને દેખાડજો, હામો કરજો એને.
અરે હમણાં જુઓ ને નંબર ટ્રેસ કરી નાખ્યું.
હા એમ
હલો હા નિકુલભાઈ, એટલે ભૂડો આ એક નંબર આલો તમને ટ્રેસ કરો ને. આ આપણે ઓલું ઓનલાઈન ફ્રોડ વાળું જ નિહાર્યું હું. હા નંબર આ લો, તમને વોટ્સઅપ કરું ડિટેલ પછી મારા નાખો. હલો એ સારું સારું, હલો જેમ બને એમ જલ્દી કરજો. એ હા ડિટેલ નાખી દીધી બધી એમ નામ,
હા
હમણાં ફોન આવશે એમનો.
હા,
હા તો આવી જાય ને
અરે બધું તમે તારા લોકેશન એના ઘર સુધી કહી દે ને.
એવું
એમ ને.
ઓન
તો કદી તોડી જ ન હોય ને પેલા હો.
હા અને હવે તમને સમજાવું કે આજ પછી કોઈ દી આવો ઓટીપી બોટીપી માગે ને કોઈ તો દેવાના નહીં હોય ને કાવડ થાલવી જાશો.
બોલો ને. હવે તો જિંદગી ભેર ના લો ને ઓટીપી, કદી ના લો હવે ઓટીપી.
કશો વાંધો નહીં. હલો હવે ફોન આવે એટલે જાવી.
હા ફોન.
સારું સરપંચ, હવે હું જઉં હું.
સારું ભલે તારે પકડે એટલે ફોન કરાવજો મને
હા નંબર ટ્રેસ થઈને પકડીને ફોન કરું તમને.
એમ ને.
હવ તમને હારે લઈ જઈશ તમ તારી એમની.
હું માને તો હા કરજો હો.
હા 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 હારું હલો ભલે હવે હું જઉં.
મને આમ એ હા એ
એ હા ઓલે એમને લોકેશન આવી ગયું, હવે મને લાગે સરપંચને ફોન કરવો પડશે. રહો, સરપંચને ફોન કરી નાખો. હેલો.
હલો.
આ સરપંચ?
હા બોલો.
હા આવો ને બારે ચોકમાં ઊભો હું.
પકડી ગયો?
હા, ઓલે એમનું લોકેશન ટ્રેસ થઈ ગયું, અહીંયા જવાનું આપણે.
એ હારું હેડો આવું.
સારું સારું, આવો જલ્દી આવો જેમ મને. એ સારું.
એને એક જ પાઠા ફેરો લાંબુ કરી નાખું.
એને
એ તો આપણે ઓળખીતો છે, આપણે કઈ નહીં થાય. હા
આપણે પૈસા આયા હે
પૈસા તો આવી ગયા, મેં તમને દેખાડ્યા નહીં?
દેખાડ્યા તો શું લાવવાનું હોય તું કઈ લાવજો.
આપણે આ તમે ઘંટીનું કહેતા હતા ને, હવે નવી લઈ આવી ઘંટી આપણે.
હોય હોય હારું, આને પણ નહીં વેચ્યું હો.
હા ને નહીં વેચવી પણ આપણે બીજી લઈ આવી બે નવી.
હારું તો કાલ જા તું લઈ તો.
હા કાલ જ જવું.
અરે ઘરમાં કરી છે ડાબડી મૂઢો. હા કરે.
છે આ ઘંટી લાવશું ને?
હું હારી લાવજે.
આ કોણ હે?
ઘઉં દરાવે હો, બહુ ઘઉં
શું હે?
અરે સાહેબ સાહેબ શું થયું પણ ઈ તો કહો.
દરાવે.
શું છે પણ પણ શું આને નક્કી કે તારા હાથ કરે એવું
ફ્રોડ કરતા બહુ આવડે.
અરે સાહેબ શું ફોન કર્યા?
કર્યું લાગે મારે. હા
ફ્રોડ કરતા બહુ આવડે.
શું સાહેબ ફોન કર્યા?
મોબાઈલ બતાય, મોબાઈલ
પણ શું છે સાહેબ?
લઈ લીધું મેં.
સાહેબ
હે
મોબાઈલ લઈ તારો મોબાઈલ.
આર્યો આર્યો સાહેબ, આર્યો Mobile mobile.
પણ શું હે?
ચૂપચાપ બે. એ કમણ વાગી દે, કોઈ બારે ના જાય.
રે રે હું તને રે તને લાડવા ખવડાવું.
બાપા
કેટલાનું ફ્રોડ કરી વાત આવતી?
કઈ થઈ ગયું હોય સો ટકા.
આ તો હલવા.
હે એ
આજ પૂરે પૂરા હલવા
હા સાહેબ સાહેબ સાહેબ
બસ એ ખબર તો જુઠ્ઠું
કેટલાનું ફ્રોડ કર્યું હોય તે?
ના સાહેબ અમે ફોન નહીં કરતા સાહેબ.
બોલે, જુઠ્ઠું બોલે.
સાચું બોલ ને ગમણે.
સાચું
સાહેબ સાચું કહું, ફોન નહીં
સાચું
બોલી જા ને કે
કરતા.
બોલ, કેટલો ફ્રોડ કર્યો સાચું બોલ.
હું નથી ખમે હો.
બાપા
હે
બોલી જા
હવે સાચું બોલવું પડશે.
તો
બોલી જા ને કે
બરાબર.
બોલ ને ગમણે બૈરા લાલ કરી નાખીશ.
બધા આયા આજ તો. હું તને ના પાડતો હતો કે આવું તું ધંધો ના
દોઢ લાખ નું સાહેબ ફ્રોડ કર્યું હે
ના ના, દોઢ લાખ નું તે એક માણસનું કર્યું.
કરીશ.
એ પેલા
એક માણસનું
આપણે ઘરનું દરેક
કેટલાનું કર્યું?
એટલે આજ તો સાહેબ આજ તો એક માણસનું જ કર્યું હે.
લોટ ખાતા તે બરોબર હતું.
એ પેલા કેટલાનું કર્યું?
હું ના પાડતો હતો આને કે ના રવા દે,
રોજ એક નું કરું
દોઢ દોઢ એટલે કેટલા?
તું આવો ધંધો ના કરીશ.
એટલે સાહેબ રોજ દોઢ નહીં મળતા
આવા ધંધા કરે, આવા ધંધા કરે,
અલા અલા
ઊભો થા, ઊભો થા.
આવા ધંધા કરે.
અલા
સાહેબ, રોજ દોઢ નહીં મળતા.
આના આ ડોહાને
પેલું ભગી જશે, પેલું ભગી
અલા
ડોહાને ખબર નહીં પડતી.
હું ના પાડતો તો હશે સાહેબ જે થઈ ગયું.
હા
તમારી
આ માટલે
ઓ બાપા બહુ વાગે.
કરશો ફ્રોડ.
ના સાહેબ રવા દો રવા દો, બહુ વાગે.
એ આ બધાય, આ બધાય તું
આ છોકરે મને તો લાલ કરી નાખ્યા.
સાહેબ એમને મારે એટલે આવી ગયું.
આ બધા ને ગમે વારો લઈ લઈશ. આ બધાય
ઓ બાપા ઓ મને વાત જ
દુખે બહુ બાબા હે?
બસ ભાઈ.
વાંકો વાર, વાંકો વાર ને ગમે સટકાડું હું. વાંકો વાર. બહુ બહુ ફ્રોડ કરતા આવડે.
એ સાહેબ કોઈ દી નહીં.
સરપંચ, મેં આ તો સર્વિસ કરી હે, તમારી તમે થોડીક સર્વિસ કરી નાખો, લો ખબર પડે એમને.
હા હું ધોકા ધોકા કરશો
નથી
એ
આવું કરશો? હે
ના સરપંચ હવે ભૂલ થઈ ગઈ. હા પોલીસ વાળા મારી મારી ખુજવાડી દીધા.
આપણી મુઢા આ છોકરું કોઈ દાડો ગામમાં ગામમાં પણ છે બીજે ના કરતા આવું હોય નકર જો આપડી
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
એટલે સાહેબ આમને લઈ લો લઈ લો હેડો.
હેડો હેડો, મામા ઘરે લઈ જવાનો બેટા તમને.
આમને જવા ના દેવાય ને, આ તો મારા દીકરાના કઈ નાખે.
હેડો.
પૈસા તઈ પાછા આપ દીધા.
આમ હેડો સામે મને હેડો
આ ડોહલા પાઘડી પર બાજી ને કમના પાડી દી છે આમ રોયા.
હેડો. ફ્રોડ કરવા આયા, ફ્રોડ. હેડો.
બાપા પૈસા આવી જાય, દવાખાને લઈ જાઉં.
હા, એનો ઊભો કર બેટા, ઊભો કર.
હાલો ઊભા થઈ જાઓ.
ઓ બાપા ઓ બાપા ઓ બાપા રે બાપા, ઓ બાપા, ઓ બાપા રે.
અરે ઉતરતી બાપા.
આ વિડીયો દ્વારા અમે સમજાવવા માંગીએ છીએ કે આજકાલના જમાનામાં આવા ઘણા ફ્રોડ ચાલી રહ્યા છે, તો કોઈને પોતાનો નંબર આલવો નહીં અને કોઈ ઓટીપી પણ કોઈની સાથે શેર કરવો નહીં. તો આ આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુના આપેલા બેલ આઇકનને દબાવવાનું ચૂકશો નહીં. જય રામાપીર મિત્રો.
જય રામાધણી.
જય રામ.